અમદાવાદમાં એર ઇન્ડિયાના વિમાન દુર્ઘટનામાં ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી સહિત બસો બેતાળીસથી વધુ લોકોના મોત થયા છે. જોકે આ ઘટનાની માહિતી મળતા જ તેમના મિત્રો અને પાડોશીઓ વિજય રૂપાણીના ઘર પાસે એકઠા થયા હતા અને વિમાન દુર્ઘટનામાં પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીને ઓછામાં ઓછી થોડી રાહત આપવા માટે મહામૃત્યુંજય મંત્રોચ્ચાર શરૂ કર્યો હતો. ત્યારે તેમના પડોશમાં રહેતા એક પરિવારને આ ઘટનાથી ખરાબ લાગ્યું અને ગમે તેમ ગુજરાતમાં એક કહેવત છે, પહેલ સગો પાડોશી, જેનો અર્થ છે કે ગુજરાતમાં કોઈ પણ પરિવારનો પહેલો સગો તેનો પાડોશી હોય છે. એટલા માટે જ પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીના અવસાન અંગે તેમની બાજુમાં રહેતા નયનભાઈ શાહના પરિવારે ઇન્ડિયા ન્યૂઝ સાથેની એક વિશિષ્ટ વાતચીતમાં વિજયભાઈ રૂપાણીની યાદો શેર કરતા જણાવ્યું હતું કે જ્યારે વિજયભાઈ રૂપાણી મુખ્યમંત્રી બન્યા ત્યારે તેમનો મતલબ મુખ્યમંત્રી તરીકે નહીં પરંતુ એક સામાન્ય વ્યક્તિ તરીકે હતો અને જ્યારે વિજયભાઈ રૂપાણી મુખ્યમંત્રી બન્યા ત્યારે પણ તેઓ અમારા ઘરે સામાન્ય માણસની જેમ ચા પીવા આવતા હતા.
ahmedabadમાં સર્જાયેલ પ્લેન દુર્ઘટનામાં ગુજરાત રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી છે તેમનું મોત નીપજ્યું છે. હાલ ત્યારે આ ઘટનાને લઈને પરિવારમાં અને આ પાડોશીઓમાં આક્રંદ એક શોક જોવા મળી રહ્યો છે. અત્યારે એક જેમના પાડોશમાં રહેતો એક પરિવાર છે તેમને અત્યારે સ્મરણોના ફોટા વિજયભાઈ રૂપાણી જે ગુજરાત રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી ત્યારના એક ફોટા છે તેઓ સાચવેલા છે અને તેઓ અત્યારે એક શોક વ્યક્ત કરી રહ્યા છે. આપ જે ફોટા જોયા, આપ જે દ્રશ્યો જોઈ રહ્યા છો કે જે પરિવારના જે લોકો છે તે તેમના ફોટાને અત્યારે સ્મરણોમાં યાદી રૂપી લેવી રહી છે. ત્યારે આપણી સાથે એમના પાડોશી છે નૈનાબેન, આપણે એમની સાથે વાત કરીશું. કિરણબેન, શું કહેશો, તમારા જે વિજયભાઈ રૂપાણી છે કે ગુજરાત રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી હતા તેમનું અત્યારે હાલ નિધન થયું છે. સી આર પાટીલે ઓફિશિયલ સ્ટેટમેન્ટ આપીને તેવી જાહેરાત કરી છે. તમે પાડોશી હતા, કેવા તમારે સ્મરણ સ્મરણ એની સાથે હતા?
સંસ્મરણો તો જો હું તમને હમણાં ફોટા દ્વારા બતાવું કે કાંઈ પણ તહેવાર હોય કે ગમે એ હોય એ અમારી સાથે એનું હમણાં ઘરે જ્યાં નવું બનાવ્યું એમાં એનું ભૂમિપૂજન હતું, તો ભૂમિપૂજનમાં પણ અમે સામેલ હતા. કે અમારા ઘરે કાયમ સવારે પતંગ ઉડાડવા અમારી અગાસીમાં જ આવતા. આ વખતે જ અમે એની અગાસીમાં ગયા હતા કે કારણ કે મને પગનો દુખાવો હતો એટલે કે કે ઋષભ કે કે આંટી તમે કે અમારી લિફ્ટ છે તો તમે આવો, એટલે હું આ વખતે એની અગાસીમાં ગઈ. તો સવારે સંક્રાંત અમારી અગાસીમાં હોય હોય ને હોય જ એની. બધા હોળી ધૂળેટી બધા બધા પ્રસંગો તહેવારો અમે સાથે જ ઉજવતા.
ગુજરાત રાજ્યના જે પૂર્વ મુખ્ય જે મુખ્યમંત્રી હતા ત્યારે પણ તમારી તમારા ઘરે આવીને તેઓ ચા પીતા, નાસ્તો કરતા, જમતા અને તમારી સાથે વાટાઘાટો કરતા. શું વાટાઘાટો થતી અને કેવી યાદગાર તે યાદીઓ હતી?
એટલે
તમે શું કહેશો?
એની હા અમે તો અમે તો એને ચા સરસ બનાવી દઈ, નાસ્તો કરીએ, એની સાથે વાતો કરીએ, અંજલિબેનની થોડી વાતો કરીએ. અંજલિબેન ન હોય તો પણ એ અમારી સાથે આવતા જ કે આજે કિરણબેન મને ભૂખ લાગી છે, ચાલો ચા બનાવી દો, મને નાસ્તો કરવો છે, મને ભૂખ, એવા અમારે એની સાથે સંબંધ હતા. અંજલિબેન ન હોય તો એ મારી ઘરે આવીને કરતા. એમાં એટલો બધો અમારે પારિવારિક સંબંધ હતો એની સાથે.
ધન્યવાદ. અન્ય એ જ ઘરના મહિલા સભ્ય છે, આપણે એમની સાથે વાત કરીશું. એમનો કઈ રીતે નાતો હતો? તમારો વિજયભાઈ સાથે તમે જે સંબંધ છે, તમે કઈ રીતે તેમને જોવો છો? કારણ કે જે ગુજરાતના મુખ્યમંત્રી હોવા છતાં પણ કોમન મેનની રીતે તમારી સાથે તે વાતો કરતા, શું કહેશો?
હા, વાતો કરતા અને વાતો શું, અમે તો ઘણા બધા એવી રીતે હસી મજાક બી કરેલી છે એમની સાથે કે એ કોમન મેન જ હતા. એ કોઈ દિવસ સીએમ તરીકે અમારી સાથે રહ્યા જ નથી કે સીએમ હોય તો અમારે આ પ્રોટોકોલ ફોલો કરવાનો છે કે બીજો પ્રોટોકોલ ફોલો કરો, એવું અમને ક્યારેય કીધું જ નથી. ગમે ત્યારે અમે એની ત્યાં જઈ શકતા, પરમિશન લેવાની જરૂર નહોતી અમારે.
કોઈ બી તહેવાર હોય તે પરિવાર સાથે અને તેમના પાડોશી સાથે વિજયભાઈ જે ઉજવવાનું ના ભૂલતા. ત્યારે તમારી સાથે પણ તેમને કોઈ એવો યાદગાર પ્રસંગ કે જે તમને આ જીવન યાદગાર રહી જાય, કારણ કે હવે વિજયભાઈ છે તે પરમાત્માને મળી ચૂક્યા છે?
ઘણા બધા પ્રસંગો છે, કેમ કે અમે ત્યાં એમની ઘરે રમેલ રમેલા છીએ, ત્યાં નાસ્તો બી કરેલો છે, જમેલા છીએ, બધા સાથે હળીમળીને એના ફેમિલી સાથે અમે વાતો કરી છે. ઘણા બધા એવા સંસ્મરણો છે, ઘણી બધી યાદગાર યાદો છે મારી પાસે.
તમે દિવંગત આત્માને શું શ્રદ્ધાંજલિ પાઠવશો, ભગવાનને શું પ્રાર્થના કરશો?
એમનો આત્મા જ્યાં પણ હોય, જે જગ્યાએ હોય, પરમાત્મા એમને આત્માને સારી રીતે રાખે અને ખુશ રહે.
અન્ય આ જ પરિવારના સભ્ય છે જેમને ગુજરાતના મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી જ્યારે હયાત જે હયાત હતા, જ્યારે સીએમની ખુરશી પર હયાત હતા, ત્યારે તેમની સાથે ફોટો પણ પડાવેલો છે. કાકા, શું કહેશો, તમારી વિજયભાઈ સાથે યાદી કેવી છે?
જબરજસ્ત યાદી, બરોબર. અને હવે તો યાદી જ રહેવાની છે. એમનું પૂજિતનું અવસાન થયું ત્યાર પછી એને ટ્રસ્ટ બનાવ્યું, પૂજિત મેમોરિયલ ટ્રસ્ટ, અને એમાં એક મેડિકલ ફિલ્ડ શરૂ કર્યું હતું. એમાં હું અને ડૉક્ટર જેમનભાઈ, આપણે એક્સ મેયર, અમે એમાં પાર્ટિસિપેટ હતા અને આજની તારીખે એમાં અમે કમિટી મેમ્બર્સ છીએ.
ગુજરાતના જે જ્યારે મુખ્યમંત્રી તે હતા ત્યારે તમે તેમની સાથે ફોટો પડાવેલો છે. હવે તે આત્મા છે તે પરમાત્માને મળી ચૂકી છે. કઈ રીતે જોવો છો આ ઘટનાને અને શું સહાનુભૂતિ પાઠવશો?
એટલે ઘરના જ્યારે વડીલ કે ઘરનો કોઈ પણ મેમ્બર, નાનો હોય કે મોટા હોય, એનું અવસાન થાય ત્યારે હંમેશા યાદ આપણી સાથે હોય. તો વિજયભાઈ તો એવા માણસ હતા, ઇવન ધો એ સીએમ બન્યા છતાં અમારી સાથે એવા લાગણી સભરથી રહેતા હતા કે અમને કોઈ દિવસ એવું લાગ્યું નથી. બે વાર મિનિસ્ટર બન્યા જ્યારે બિફોર સીએમ, તો અમને એના ઘર ઉપર ઇન્વાઇટ કર્યા હતા કે તમે આવો અને we stay there in Gandhinagar for two days with family.
તો આ હતા વિજયભાઈ રૂપાણી, જે ગુજરાત રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી છે, તેમના પાડોશીઓ, જેમનું કહેવું છે કે જે રીતે ગુજરાત વિજયભાઈ રૂપાણીનું નિધન થયું છે અતિ દુઃખદાયી છે અને જે આ ઘટના ઘટી છે તેના હિસાબે ઘણા પાડોશીઓમાં શોકની લાગણી જોવા મળી રહી છે. ત્યારે અત્યારે વિજયભાઈ રૂપાણીના મોતથી લોકોને પણ અત્યારે ગહેરો પ્રત્યાઘાતો પડે છે. સાથે સ્મરણો યાદ કરતા અત્યારે તેમની